નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના વિજલપોર મંકોડીયા ખાતે આજે એક અકસ્માત સર્જાયો હતો. ટ્રકને ઓવરટેક કરવાની લાઈનમાં એક યુવકે પોતાના ઈજાગ્રસ્ત થવાનો વારો આવ્યો હતો, કારણ કે તે પૂર ઝડપે અને ગફલતભરી રીતે પોતાનું મોપેડ હંકારી રહ્યો હતો ને જે મંકોડિયાના બમ્પર પાસે ટ્રકને ઓવરટેક કરવા જતાં સામેથી એક કાર આવતા પોતાનું બેલેન્સ ગુમાવ્યું હતું અને બેલેન્સ ગુમાવવાના કારણે કાર સાથે ટક્કર થયા બાદ તે ટ્રક પર આવી જતા ટ્રક નીચે આવી જતા ટ્રકનું ટાયર તેના પેટના ભાગે ફરી વળ્યું હતું ને જેના કારણે તેને પેટને ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. સ્થાનિકો દ્વારા તાત્કાલિક એકસો આઠને ફોન કરવામાં આવ્યો અને એકસો આઠ દ્વારા આ યુવકને નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જોકે આ યુવકની હાલત ખૂબ ગંભીર છે અને તેનું લોહી પણ ખૂબ પ્રમાણમાં વહી ગયું છે, જેથી કરી આ યુવાનની સારવાર વહેલામાં વહેલી તકે થાય તે માટે તેને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સ્થાનિકો જે ત્યાં ઉપસ્થિત હતા તેઓ અને તેમજ જે ટ્રક ડ્રાઈવર છે તે લોકો સાથે પણ નવસારીએ વાતચીત કરી, ત્યારે ટ્રક ડ્રાઈવર શું કહી રહ્યા છે આવો સાંભળીએ.
હા, મારું નામ અનિલભાઈ છે. હું આ સાઈડે ચાલતો હતો, આ બમ્પર કૂદીને આગળ આવ્યો, તેમાં સામેથી ફોર વ્હીલ બી આવીને એ ભાઈએ વચ્ચે ગાડી એનો બચાવ કરવા પડતે એને વચ્ચે ગાડી ઘાલી દીધી. એમાં એમાં મારી ગાડી હતી, એના સ્પાર્ક લાગી ગયા એમ. એટલે એ એ ભાઈ અથડાઈને નીચે પડ્યા એમ. એટલે મારી ગાડી હાથે થોડુંક ટચિંગ થઈ ગયું એમ, એટલે એમને લાગ્યું છે એમ. બાકી એમાં મારી કોઈ ભૂલ નથી, છતાં પબ્લિક બી જોયું જ છે એ લોકોને બી એમ. તમારે પૂછવું હોય તો બે શબ્દ પબ્લિકને બી પૂછી શકો એમ. બાકી એમાં મારી કોઈ ભૂલ નથી. બાકી પબ્લિક જે જવાબ આપે એ સાચું. Thank you.
ત્યારે ટ્રક ડ્રાઈવરે જણાવ્યું કે કઈ રીતે એ પોતે ઉતાવળમાં હતો બાઇક મોપેડ ચાલક અને જેના કારણે અકસ્માત સર્જાયો હતો અને ત્યારે તેના કારણે તેને આ ઈજાઓ થવા પામી હતી. તો ત્યારે પસાર થતા રાહદારી અને સ્થાનિક દ્વારા જે આ પ્રત્યક્ષદર્શી છે જેણે આ સમગ્ર અકસ્માત જોયો છે તે શું કહી રહ્યા છે આવો સાંભળીએ.
મારું નામ શાહ શૈલેષ એચ છે. દુધિયા તળાવ એક બનાવ બને છે, એમાં ભાઈ એક ટ્રક વાળા જતા હતા, ધીમે સ્પીડ હતી એમની. સામેથી એક ગાડી આવતી હતી, એક્ટિવા પાછળથી આવીને એમને સાઈડ મારવાનો મારતા હતા, પણ સામેથી ગાડી આવવાના કારણે એ ભાઈ એમની બચાવ બચાવ અંગે ટ્રકમાં ગાડી ઝંપલાવી ને થોડું લાગેલું છે. એકસો આઠ ને બી ફોન કરેલો, એકસો આઠ તરત આવીને એ ભાઈને લાયન્સ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે છે.
તો મંકોડીયા ખાતે ઓવરટેક કરવાની લાઈનમાં એક યુવકે પોતાનો આજે જીવ જોખમમાં મૂક્યો છે અને તેનું અત્યારે હાલમાં તે ગંભીર રીતે ઘાયલ થયો છે અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે ધીમી ગતિએ વાહન ચલાવવા જોઈએ સિટીની અંદર. ત્યારે તે વારંવાર સરકાર દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે, ટ્રાફિક નિયમન માટે પણ કહેવામાં આવ્યું છે કે ધીમી ગતિએ વાહન ચલાવવા, જેથી કરી તમે સુરક્ષિત રહી શકો. તમારાથી કંટ્રોલ થાય તેટલી ગતિમાં વાહન ચલાવવા જોઈએ, પરંતુ પૂર ઝડપે વાહન હંકારવા જતાં આજે એક યુવકે પોતાના જીવન જોખમમાં નાખ્યો છે અને તે હાલમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ યુવાન વહેલોમાં વહેલો સાજો થાય તેવી પ્રાર્થના સાથે આવા નવા અપડેટ માટે જોતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.